તો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા પાછા એક નવા વિડીયોમાં. અને આવડે બધાને ગુડ મોર્નિંગ, કેમ કે સવાર સવારે તમે બ્લોગ ફરતા હશો ને. હું છે ને મસ્ત તોફ ઓફ નીકળી ગયો, પછી બ્લોગની શરૂઆત કરું, કેમ કે બહુ બીજી માણસ આપણે નવરા નહીં ને એટલા માટે. અને સાલતો સાલતો એક વાર પેલા કાલવાળા હરામીન ઘર બાજુ જવા માંડી રહ્યો, કેમ કે ગરીબને હું દાન કરું છું ને એટલા માટે આવી ભીખ આપવા જાઉં છું. બોલ, ગરીબને દાન કરવામાં મને બહુ ખુશી થાય છે, બહુ એટલે બહુ જ. એટલે હું ગરીબોની બહુ મદદ કરું છું. એકવાર તમે બોરું ખાઈ લો.
કાળજાએ મના તુજે સાથે લઈ ફરું છું. દેખાત ને.
હમ રામ રામ કે.
રામ રામ ગાઈસ.
પકા રામ રામ કર દે. રામ રામ કે.
રામ રામ કે.
રામ રામ.
જય ભગવાન મેરા તો
રામ રામ કે. રામ રામ કે. રામ રામ. હર હર में હે આવા બોરા ખાવાની બહુ મજા આવે.
બહુ મજા આવે બોરા ખાવાની, તમે ખાવો ના ગાઈસ.
તો ગાઈસ, હું તમારી હાજરીમાં આ ભાઈને દાન કરું છું. હું મારા દિલથી દાન કરું છું, એમાં કંઈ લેવડ દેવડ એવું કંઈ થતું નહીં. હું મારા દિલથી ઇજ્જતથી દાન કરું છું. લો.
તો ગાઈસ, આની ગેર તમારી ગેરહાજરીમાં મેં આને ઓનલાઈન કર્યા હતા સો રૂપિયા.
ના ગાઈસ, હું જાતે આપ્યા એને.
ગાઈસ, કઈ કરે છે એ બ્લોગ મમતા જેવો ઉતારે છે અને અનસબસ્ક્રાઇબ કરી દો. જય હિન્દ, જય ભારત.
ચાલે કો હેન જવાનું હે કદો હમણાં
કેર કદવાળ કેટલું કાક
નહીં દોડી.
વાર લાગે.
હા, ગેસ પર જરીકે એન્ડ में યાર ગેસ સુધી પતે એટલે ભેગા લઈને નકળી જાય.
તો કે
તો ગાઈસ, નકળે પાછા પાછા સાલા સાલા ઘર ઘર જઈને એક વખત ગેસ લેવાનો છે. ગેસ લઈને પછી જે ડાયરેક્ટ કદવા ને એટલે બોરા ખાવા માંડી રહ્યો હજુ. આપણે એવું બોરા બોરા નહીં ખાતા, નાનલા સોરા નહીં. ચાલો હવે ડાયરેક્ટ ગેસ લઈને. અને ગાઈસ, અમારી બાજુ આવા નાના નાના ડોડા થઈ ગયા છે. અરે તમારે ખાવા હોય તો આવજો, કોમેન્ટ કરજો, કોન્ટેક્ટ કરીને મળીશું. આ દેખો, પોણી ભાઈ મેકવાનું ચાલે છે. આવા મસ્ત ડોડા. તો ગાઈસ, બાર બહુ ફાસ્ટ પવન આવવા માંડી રહ્યો ને મેં જવા માંડ્યો પાછો પેલા લેન અને આપણી આ ગેસ લઈ લીધો. હવે ગેસ લઈને જે ડાયરેક્ટ કદવાળ ઓથા તોરીને તોથા તોરીને હુદા. ચાલો અહીંથી નીકળે. એને કાકો ભેગો જો કેવું જય બાબા દે એ નિહાળે જાય. અરે આપણો ગેસ અને હા કાના પેલાને લેવા આવ્યો છે, કોણ મર્યા હજુ જણાતો નહીં. કેટલી વાર લગાડે જાણે ઉપાથી આવે છે, પણ હા હજુ દેખાતો નહીં, જણાતો હજી નહીં.
ગાઈસ,
વાટ જોઈ જોઈ થાકી જાય તે બધી નહીં આવે. હેલા ભાઈ, મને હોય ને તે મારા હારાને કોઈની જરૂર નહીં. જ્યાં સામ મોડું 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 કરે.
देखो ना गाइस, देखो ना, मैं आ चुका हूँ।
બોરા ખાવા રીજ્યો હે રાજ્ય. ગાઈસ, ઓતા નીકળે ડાયરેક્ટ જે કદવાળ, કહા કે નવરાની મેં બહુ બીજી માણસ છે લા અમે.
બહુ બીજ માણે અમારે
તો ગાઈસ, ટેન્શન ના લેતા, અમે બિલકુલ કદવાળ પહોંચવાની તૈયારી છે. કોઈ ટેન્શન ખબર નહીં.
એ કા ટેન્શન લે,
આશરે
કશુક કશુક બોલી દમ કે
કશુંક કશુંક બોલી તમ કોકરે બક બક કરવું પડે તે મજા આવે, નહીં તો બોલે એના બોર વેચાય, નહીં બોલે એનું બી વધી નહીં વેચાય. હો હો. ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંની આવી સોમવારે છે, બધી દુકાનો લગાડવા કરે તૈયારી છે.
મારું તો મારું
મારું રૂડું રૂપારું કદવાર શાકભાજી વાળો મારો નહીં પણ કીધમ કદવાર.
તારું કદવાળ તારું.
આ રહ્યો મારું કદવાર. પાછા મોડ આવવું પડે, હમણાં ની મજા આવે. ગાઈસ, એકવાર ગેસ ભરાઈ લઈએ પછી છે ને આગળ પાછા બજારમાં છે. તો ગાઈસ, એક પોપટ થઈ ગયો ખતરનાક. અમુ છે ને ઓફિસે લેવા ગયેલા, તે ઓફિસે હોઈલો નહીં કાકો. કાકો કે કે અમારે એક બીજું ગોડાઉન છે, ત્યાં ગોડાઉન આવો કે ગોડાઉન જે પાછા પાછા બજારમાં થોડાક આગળ છે કલા રખડવાનું તમારે શું છે?
ઓ
ગાઈસ, ગેસ લઈને આવી ગયા ને હવે પીપળું ઘરે મંગાવ્યું છે, તો આ પીપળું જોઉં છું, મસ્ત છે લા, લઈ લઈએ ને, ખતરનાક લાગે.
અરે મસ્ત મસ્ત.
આ બીજા બી છે પણ એ ઢાંકણાવાળા છે, આપણે ઢાંકણા વગરનું જોઈએ છે. આ રહી આપણો ગેસની ગાડી. આ હરામી દેખ ને, હારા ફોન દેખ દેખ કરે.
તો ગાઈસ, ગોમડા में રહીને તે ગોમડામાં રહીને તે આવું કોમ કરવું પડે. દેખને અમારે પીપળા લઈને રખડવું પડે. આ
आ देख सकते हो गाइस, मजा आ रहा है ना मुंडे कहाँ पर इनाम
ફોટો પાડ લે સાલું મેં લે પેલા તળે વાળા તળે તળે થોડું તળે તળે.
ये
હા કે ગાઈસ, ગોમડામાં રહેલું કામ કરવું પડે.
ગાઈસ ગાઈસ ગામડામાં રહીને તો આવું કામ કરવું પડે. જો ને આ કેવી રીતે મુંડે મૂકી લઈને જાય છે. મજા આવે ને વિરલ? હો હા હા હા, જાઓ જાઓ. ઓય વિરલ, કેવો મજા આવે કે
વિડીયો બંધ કર ને.
કેવો મજા તો આવે, કશું નહીં.
બહુ મજા આવે વાર ખતરનાક લે, બહુ મજા આવે.
હા
અમે છે ને આનો ઢોલ બનાવવા લઈ જઈએ છે પાર. હે
હો હા હા, માલ તો મસ્ત છે ને, એક નંબર.
એક નંબર છે.
કેટલામાં લાયો? ઓય
ચોરી કરી લઈને આવ્યો મફત મેં.
હારા સોર. गाइस ये देखो ना, देखो ना, मैं पीछे पीछे जा रहा हूँ गैस लेके, और हमारी ये गाड़ी है चार्जिंग वाली। પેલો જ જાય ભાળ
તો ગાઈસ, અમે છે ને આજે કેવો દિવસ છે એ નહીં ખબર પડતી. આખો દાડ હેરાફેરી મારી મારી ટ્રાન્સપોર્ટ જ કરી કરી દેખ.
હેરા ફેરી જ કરીએ એમ. એ માલ આગળ દેખ બીજો
એ માલ દારૂ દારૂ નહીં મેં હો. આજે આ તમે આગળ જોઈ શકો છો, સફર સફરજનની પેટી છે, સફરજનની.
ઓ પેટી હે
આવું બધું અમે ટ્રાન્સપોર્ટ કરીએ. હવે અહીંથી છે ને એટલે આગળ દુકાને આપવાનું છે, તો આજે તોથી પાછી આ પાહા જે ઘોર તો કરો.
અમારા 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 અમારી સ્કૂલ દેખો.
શું કરું ગાઈસ, દેખો ને આ રહી અમારી સ્કૂલ.
આવજો, કોઈક દિવસ મળીશું. હવે શું કરવા, હવે અહીંથી છે ને વાટ આવે છે, વાટ તો બ્લોગ બંધ કરવું પડે, ડાયરેક્ટ ઘર પતીએ પછી મળીએ. અરે આપણે ઘરની બીજી એક પેઢી ઓને આપણે જવાય આપણે ઘેર. આ નિહા હે, નિહાળની સામે જ જવાય અહીં રીન. ઘણા પૂછે છે ને મને એટલે. અને આપણો કલેજો અહીં જ મળે તમને ચોકડીએ. અને ગાઈસ ચલો મળીએ આગળ. તો ગાઈસ તમારે પણ કંઈક સામાન નાનો મોટો ટ્રાન્સપોર્ટ કરવાનો હોય તો મને કોન્ટેક્ટ કરજો. અમુ ટ્રાન્સપોર્ટનો ધંધો ખોલ્યો પેલા ચોલું ઓથું ઓથું તોન તોથું ઓ.
સાચી વાત. હવ ખાલી ઓર્ડર જ મારો તમે.
અલા ઢાળ કેટલો ભારી આવી ગયો. ઓથું તોન તોથું ઓ કરવાનું ખાલી કીધ દેજો. હે ગાઈસ આપણે દરરોજની જેમ પીએ છે આજે સ્ટિંગ ને આ ચિંગમ. આ તો ચાલુ બી કરી દે.
ગરમ ગરમ છે, વધારે ગરમ થઈ જાય ને એટલે પી લેવું પડે.
હે રામ મને પ્રેમ રે કરનારા કેવા બેવફા મળ્યા. ચાલ મને બે ગાણ ગાઈ નાખ મસ્ત.
નોતી તને ધારી આવી નીકળે તું તો બહુ દગાળી, મુજ ગરીબ ને હો, અરે મુજ ગરીબ ને છોડી ગઈ તો રૂપિયા વાળા ને મોઈ ગઈ, તને દૂરથી સલામ. ટુકડું છે ઉભો રે.
આમ શેટાજી લે
બે વફા તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ.
દૂરથી સલામ. લે ખાઈ લા, પી લે પી લે. કોટ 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 હબુબુ. બેવફા તને દૂરથી સલામ. તો ફાઇનલી ગાઈસ અત્યારે યાર હોય ને પાસા જશે સોમવારે મેં કદવાલ અને કદવાલ જઈને તમને નજારો બતાવે. એક વચ્ચે ને એક જણા આવે કેટલો, પણ હવે ને બે જણા પાછા આવે ગયા. હવે એને પાછા લેવા જમ તે તો જઈને દેખાડું બધા. આ દેખો ને ગાડી વાળા બધા. અમે લોકો આ આ બેને લેવા ગયા હતા.
હા હા,
હવે એને લઈને નકળી અને આજે કાં છે
કદવાલ સોમવારી હાટ મેં પોરીઓને ફાળવા.
પૂરીને ફાળવા જે છે
એ અમારે ગાડું પાછું માનતું નહીં, ચાર્જિંગ વાળું એટલે પેટ્રોલ તો મળતું નહીં.
એ ચાર્જિંગ વાળું ગાડી, ચાર્જિંગ વાળી ગાડી છે કરીને હા જે
હમ તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ઓગળ જઈને થઈ ગયા હે ને.
હા,
તો ગાઈસ હવે આવી ગયા સોમવારે મેં ખતરનાક બજારમાં ને હવે
મસ્ત માલ ફાળ્યા બધા મિત્રો. હજુ ફીરીએ પણ થોડુંક વધારે તો નહીં ફીરતા. પાછા અમારે પેલી ગાડી પાછી ચાર્જિંગ વાળી કદાચ ચાર્જિંગ ચાર્જિંગ પતી જાય હમણાં અમુક કાં લખું થકેલો ન હોય, વધારે નહીં ફીરતા.
અદવે અદવૈસે થકેલવાનું હોય જાય એટલે બધા નહીં ફિરતા, માપનું ટાઈમ ફળી ફળી ફીરી જાય.
હા હા, થોડુંક હજુ ફીરે તમને બતાવી આગળ અમારા વિડીયોમાં બનાવ્યો હો.
હમ બને રહો. ચાલો પાછા વાળીને જે
હો જવાનું હતું બે ત્રણ પોરી હશે બધા ભાડીએ.
બોલ તું બોલ ઉપર તું.
પીછે બોલ. તો ગાઈસ તમે જોઈ
તો મિત્રો હમરે કદવાલ તાલુકો છે, તાલુકામાં હમરે હેલો હાટ ભરાય છે
ના જીગા જીગા
इसको बोलते हैं सोमवारी।
सोमवारी।
ઓય જીગલી જીગલી જીગલી
इधर हमको थोड़ा गुजराती आता है, थोड़ा इंग्लिश आता है, लेकिन इंग्लिश में हिंदी भी आता है।
थोड़ा हिंदी।
तो इधर हमारी सोमवारी भराती है हाट, बड़े बड़े लोग बाहर से आते हैं। તો આગળ બધું બીજું બધું મનીષભાઈ બોલશે।
हाँ हाँ, ये हमारे देखो ये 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 चूतिया लोग आ रहे हैं ऐसे ऐसे लोग के।
ये हमारे બે લુખા
और ये हमारे इधर कपड़े मिलते हैं, इसको मिलते हैं।
તમારે જો લગ્નમાં બધા કપડા જોવા હોય દેખો ત્યારે नहीं, इधर सेकंड कपड़ा मिलते हैं।
तो आई सोमवारी में आ जाओ। सेकंड।
નહીં બી મિલતે.
वीडियो उतार लो।
इधर खाड़े मिलते हैं, उसको बोलते हैं चंपल मंचूरियन, लेकिन उस आवड़े नहीं।
हाँ इधर मंचूरियन, इधर मंचूरियन ગુજરાતી
हाँ
તો ગાઈસ આપણે ને સોમવારે ને બાર પકોડી ખાઈ લીધી, પણ છે ને ભેલ ખાવા બાકી રહી ગયેલા. એ ભેલ ભેલ ખાવાની નીચે કઈ ભૂખ લાગી લે, ભેલ ખાવા ઉભા રહેલા હે.
વધારે ભૂખ લાગે
અરે આપણી ભેલ બરાબર.
એ પણ અમારી બધી ભેલા.
તો મિત્રો મેં ત્રણ લુખાય છે આવી સોમવારે ભેલ
भूखड़ है,
હા ખાઈ લઈએ, ભૂખ ઘણી લાગી તો મિત્રો ખાઈ લઈએ.
ખાઈ
હા
બહુ કાળે કાળે દેખાય કાળે
હા પેલા મનીષભાઈ જોડે ખાય છે
मैं भी खाम છું ભૂખડ. हम तीन जना ભેગા જ આયા, કાળા છે થોડા,
ખા ખાવા માંડી જાય. આ મારી ભેલ આ પીસો એ ખાય નીટે કઈ બહુ ખાવા માંડી, એનું મોઢું નહીં દેખાતું, મોઢું નહીં દેખાતું, એ તમે ઓળખી જ જશે.
મિત્રો. આ કો કરીએ માલ ના કદર આવે તો દાડો. હા બા મિત્રો
હા
બાકી કાળો નહીં મેં બધો.
બાકી આવ્યો. આ તમે જોઈ શકો છો આ રહી આપણે પીસ ભેલ ખાવા માંડી રહ્યા.
ભેલ મિત્રો યાર ભેલ તો હું ખાધી જ નહીં બધા.
ખાધી નહીં હોય તમે કોઈ દિવસ.
હા
અમારી પાસે એકલી મળે, તમારી પાસે નહીં મળતી હોય ને.
નહીં મળે, નહીં મળે.
મને ચાલા આપણે ખાને જ નહીં મળે, બીજા નહીં મળે. હાલો આ
અહીંયા અમારે કદવાળમાં જ મળે.
કદવાડા કદવાડા આપણો તાલુકો લાગે કરીને મળે.
આપણો કલર તાલુકો પણ છે મિત્રો.
આવો
તો ભાઈ હવે પાછા હું છે ને કદવાલ બજારમાં જીન પછી પાછા આવતા હોઈ રહ્યા ને હવે પાછા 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 ઓ એટલે કલાકમાં ઉભા રહ્યા. તમને ખબર હોય તો ડુંગળી અમે મસ્ત મસ્ત એ કાળે.
એ વિડીયો કરે તને થોડા ભેગા
ગાઈસ, સમોબારિયા.
ઓહો
ओह मैं मौसम ऐसा हो रहा है, दिल गार्डन गार्डन हो रहा है।
ગાર્ડન ગાર્ડન હો રહા હે દિલ સે વર્ષ ક્યા કરે. તો તું બજારમાં જીન પછી આયા
તે મિત્રો હમું ઘણા ફીર્યા માલ ભાળ્યા ને પણ કોત કરી આવી છે એટલે બધું હોય હમણાં કામકાજ એટલે છેલ્લા ડુંગળી પર ઉભા રહ્યા એટલે કોબરો બતાવ્યા વિરલ.
यहाँ
કોબરો બતાડીએ
તો મિત્રો અમારે પેલા કોબરો જોઈ શકો છો, પણ ફૂંડડા બધું રહે એટલે બધા નહીં બતાડતા, હું ઠેઠ નહીં થતા. હે અહીંયા તો ઠેઠ જ બતાવી દે. હે કોબરો.
ગમે શું કોબરા વિશે?
તો મિત્રો હમું હાટમે માલ ભાળે પણ આજે હાર છે ને રજા હોયેલી ત્યાં હું પેલા નિહાળવાળી પોરે છૂટી જાય ત્યાં હું ફાળે કરીને પણ રજા હોયેલી તે પેલા બધા કાળલા ને કાળલા મલાવીને પછી હું આવે ટીટવાળા માણસ કાં એલા કાળલા ફાળતા એને આવતા હું પેલો એના કોબરા બતાવી દે વિરાટ માલ વગર માલ વગર
વાઈસ પીસ ભાઈની ફરમાઈશ છે તો આવા આવા કોબરા બતાડવા કી છે. દેખો ને રોડ અને હોડ બધા કોબરા મસ્ત ખતરનાક કોબરા. તમારે રાતવાળા હોય એમને ખબર હોય કે કોબરાનો શું ઉપયોગ થાય.
ને તોર માલ લઈને આવે તો આવી છો તઈ માલ લઈને આવે ને મિત્રો તો તઈ મસ્ત મજા આવે છે.
હા તમારી
પેલા ભૂંડડા બધી રઠેણી ખરી ને ફોજી હટ હોય એટલે ચોખ્ખું સટ જ મળે, કઈ આપણે સાફ કરવાની કોઈ જરૂર જ નહીં, કાંટા બાટા કોઈ હોય જ નહીં.
હા
હવે આ લોકો કોબરા ઉપયોગ કરતા હોય બધું ખબર જ હોય કો માટે કોબરા કોલકા માટે ઉપયોગ હોય.
હમ
હવે મનીષભાઈ બે શબ્દ કહી દી.
વધારે કહેવાની
તમારે સિટીમાં હોય હશે, પણ અમરે ડાયરેક્ટ ખેતરમાં જ્યાં ભાડે ત્યાં હોય જ જતું
હા,
દેશી ઓયો હોય છે
રહેવાનું, કશું નહીં.
દેશી એ.
અમારે. દેશી ઓયોમાં આવું જ ચાલે, બીજું હોય ને
પ્રીમિયમ.
ફ્રી મેં.
અને અમે બધા આવામાં જ જઈએ છીએ.
હા, હજુ એ ઠીક છે, પણ અમારે તમને તુરિયા પણ જવું પડે મિત્રો.
<laughs> હવે તો તુરિયામાં જવું પડે.
વધારે તો હા, અહીંયા હાવ ઇમ પાસે ઇમ પાનો માલ હોય તો અમે ઇમ પાસે લઈને આવે, પણ હવે હેતા અમારા હેતા માલ એટલે આમ પછી અહીંયા કાં પાછા રાતે લઈને આવે, પેટ્રોલના ઠેકાણાની ટાઢ લાગે એટલી બધી મિત્રો. તમે છેલ્લા તુરિયામાં યો યો કરી નાખ્યા હે બસ.
યો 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 બસ
હવે આગળ તો નહીં ખબર.
ચલો
તુરિયામાં યો યો કરીએ. તો મિત્રો, તમને અમારા વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાની નમ્ર વિનંતી અને કરી દેજો, કેમ કે આવી બીજી કોમેડી મસ્તી ધતિંગ બીજું બધું કર્યા તો રહીશું ને.
નીકળીશું.
બસ એટલું જ. બોલો જય માતાજી, જય બાબા દેવ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. એટલે બોલ.
જય બાબા દેવ. મિત્રો, અમારા વિરલભાઈને હજુ ફર્સ્ટ ટાઈમ બધું બ્લોગર બધું બનાવે છે, એટલે એને કોઈ હજુ વ્યૂઝ ને એવું નહીં આવતા.
બાબા દેવ. પછી
તમે કંઈક તમારા સપોર્ટથી અમે થોડુંક આગળ જઈ શકીએ છીએ.
આગળ આવી શકીએ છીએ.
તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો ને વિરલભાઈની આઈડી આગળ વધે એવું કંઈક કરજો. બીજું તો કોઈ કહીએ આ મિત્રો. તો હું હું ધેરો આઈડી હાલે સરસ ને આવડતું ને આવી પોરી કંઈક મહેનત કરે છે,
હમ બજાર ઉડાલું.
ત્યાં સપોર્ટ કરી દેજો.
કદાચ એવું મહેનતનું ફળ મીઠું હોય કે બધા લોકો તો કદાચ ફળ મીઠું હોય જાય તો એનાનું કંઈક કામ હોય આગળ બીજું.
બીજું
બાકી હમ મનીષને કશું આવડતું નહીં કલા ગગા ધામુ ભાઈ.
કશું નહીં આવડતું નહીં. હમ.
બસ હવે વિરલભાઈ બ્લોગ બીજું આગળ કંઈક કહી શકશે.